એક શેઠિયા લોભિયા કેરીનો ડાલો લઈ ગયા આખો, સારી કેરીનો. પછી જેટલી જોતી હોય રોજે રોજ પોતે કાઢે, છોકરાઓને કે એના ઘરવાળાને કાઢવા ન દે. પહેલે દિવસે ડાલો ખોલ્યો ને તો ઉપર 4-5 હાથ ચાંદીવાળી કેરી હતી, એ કાઢી લીધી. એ કે પહેલાં આ ખાઈ જાઓ, પછી ઓલી બગડી જાહે. એ કાઢી લીધી ને એનો રસ કાઢ્યો ને ખાધું ને. બીજે દી પાછો ડાલો ખોલ્યો તો બીજે દી પાછી એટલી ચાંદીવાળી નીકળી. એ કે આ ખાઈ જાઓ, નકર આ પાછી હાવ બગડી જાહે. એટલે બીજે દી એમ. પછી ચાંદી કેરીમાં પડવા માંડે એટલે એ તો બીજે દી એટલી ચાંદીવાળી નીકળે, ત્રીજે દી એટલી ચાંદીવાળી નીકળે. એટલે આખો ડાલો પૂરો થયો ત્યાં લગી એણે બધી ચાંદીવાળી કેરીનો જ રસ ખાધો, એકેય હારી કેરીનો રસ ખાધો નહીં. આને કહેવાય લોભિયાનું ઝાડવું.